તો સુરેન્દ્રનગરમાં ચોમાસાની સિઝનનો હજુ સામાન્ય વરસાદ જ થયો છે, ત્યારે માંડ અડધાથી 1 ઇંચ વરસાદમાં શહેરના અનેક વિસ્તારમાં આવેલા ખુલ્લા પ્લોટમાં પાણીનો ભરાવો થતા પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ છે. જ્યારે બીજી તરફ વરસાદી પાણી સતત ભરાઈ રહેતા મચ્છરોનો ઉપદ્રવથી રોગચાળો ફેલાવવાનો પણ ભય રહે છે. શહેરના રતનપર 80 ફૂટ રોડ, દાળ મિલ વિસ્તારની સહિતના અલગ અલગ વિસ્તારમાં આવેલા ખુલ્લા પ્લોટમાં વરસાદી પાણી ભરાઈ રહેતા મિની તળાવ જેવા દ્રશ્યો સર્જાયા છે. ત્યારે તંત્ર દ્વારા આવા પ્લોટ ધારકોને માત્ર નોટિસ આપીને સંતોષ માનવામાં આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
વરસાદના કારણે સુરેન્દ્રનગર શહેરની અંદર જે ખાનગી પ્લોટો છે એની અંદર પાણી ભરાયેલા છે અને પાણી ભરાવાના કારણે ખૂબ જ તે આજુબાજુના વિસ્તારમાં બધાને ગંદકીના કારણે કદાચ રોગચાળો પણ ફાટી નીકળે એવી પરિસ્થિતિ છે. તો જો આ નગરપાલિકા પ્લોટ વાળાને પાણી જવાની વ્યવસ્થા નહીં કરે તો આ ની અંદર ગમે ત્યારે રોગચાળો ફાટી નીકળે તો એની જવાબદાર કોણ? એવી અમારી માંગણી છે કે આ તાત્કાલિક જે કંઈ હોય એ તાત્કાલિક યુદ્ધના ધોરણે માલિકો અથવા નગરપાલિકા સાફ કરી દે એવી અમારી માંગણી.
વઢવાણ સુરેન્દ્રનગર નગરપાલિકામાં અનેક વખત રજૂઆત કરી છતાં નગરપાલિકાના પેટનું પાણી નથી હલતું. પેટનું પાણી એટલે નથી હલતું કે ક્યાંક ને ક્યાંક મળતિયાઓ સાથે સાંઠગાંઠ હોય તેવું સાબિત થઈ રહ્યું છે. આજે સુરેન્દ્રનગરમાં અડધો ઇંચ વરસાદ પડ્યો હોય અને અડધા ઇંચ વરસાદમાં આજે કોમન પ્લોટ હોય અથવા પ્રાઇવેટ પાર્ટીના પ્લોટ હોય ત્યાં અત્યારે ગંદકી અને સામ્રાજ્ય ઊભું થયું છે. હજી આખું ચોમાસું કાઢવાનું છે ત્યારે આ નગરપાલિકાને ભગવાન સદબુદ્ધિ આપે અને પ્લોટમાં જે પાણી ભરાય છે તો તાત્કાલિક યુદ્ધના ધોરણે પ્લોટને ચોખ્ખો કરાવવામાં આવે તેવી માંગ સાથે રજૂઆત છે.
નગરપાલિકા દ્વારા તમામ વોર્ડમાં જે જે વિસ્તારમાં વરસાદના કારણે પ્રાઇવેટ પ્લોટ અથવા કોમન પ્લોટમાં પાણી ભરાય છે એ લોકોને આપણે સોસાયટીને અને પ્લોટ ધારકોને નોટિસ ઇસ્યુ કરવામાં આવે છે અને ભવિષ્યમાં જો એ લોકો પાણી નિકાલની વ્યવસ્થા નહીં કરે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને નગરપાલિકા દ્વારા પગલાં ભરવામાં આવશે.